ફ્રેન્ડ્સ, હવે શું કહું, હું છે ને કાંઈક કામ કરવા બેસું ને એટલે એમાં અડચણ આવે આવે ને આવે જ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો શાક ને સંભારો થઈ ગયો ને આ બાજુ જો આપણે છે ને ઘી તારવવાનું હતું એ મૂકી દીધું છે અને આ બાજુ રોટલી કરી. જો મારા સબસ્ક્રાઈબરો આવ્યા કા પ્રસાદી.
Hi.
Hi hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો તે છે ને વાગે છે બપોરના 3:15, 3 વાગે છે ને હું સૂઈને ઉઠી, બપોરે જમી કરીને સૂઈ ગઈ હતી. પછી જો 3 વાગે ઉઠી અને છે ને ચીકુભાઈ તો હજી સૂતા છે. જો ચીકુભાઈ, ચીકુ આમ તો જો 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 નીંદર આવે છે ને. તો ચાલો ચીકુભાઈ છે ને હજી ઉઠવાનું નામ લેતા નથી. અમે ઉઠી ગયા છે ને કીધું ઉઠી ગયા તો શું કરીએ. તો ચાલો આજે છે ને આપણે પાછું એક કામ હાથમાં લેવાનું છે સિલાઈનું. તો જો આ છે ડ્રેસનું, આ જે બધું છે ને મટીરિયલ છે, અહીંયા લેસ ને એવું બધું લઈ લીધું છે. તો આ આપણે નવું કામ ચાલુ કરવાનું છે. તો ચાલો પહેલાં તો છે ને ચીકુભાઈને ઉઠાડી દઉં. એ છે ને અત્યારે મોડે સુધી સૂઈને પછી રાત્રે સૂતો નથી, 12 12:30 થઈ જાય તો એને નીંદર આવતી નથી. એટલે સૌથી પહેલાં તો છે ને એને ઉઠાડી લઉં, પછી લાગી જાવ આપણે કટિંગ કરવાનું છે. તો સારું ચલો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો મહા મહેનતે છે ને ખાલી કર્યું છે કટિંગ. જો બાજુ કટિંગ કર્યું, કેમ કે છે ને જેવા લઈને બેસીને એટલે અમારા ચીકુભાઈ તોફાને ચડી જાય, તોફાન કરવા માંડે. કંઈ નહીં, એવું તો ચાલ્યા રાખે, નાનું છોકરું છે એટલે. જો કટિંગ છે ને ખાલી ટ્રાઉઝરનું કે પેન્ટનું, પેન્ટ આપણે કહીએ ને એનું કટિંગ કરી નાખ્યું છે ને. હવે જો ટાઈમ થઈ ગયો છે, અંધારું થઈ ગયું ને ટાઈમ થઈ ગયો છે, જો 6 વાગવા આવ્યા છે. કીધું હવે કાલે કરશું. તો ચાલો આ બાજુ છે ને જો જેનું બેન રમવા પહોંચી ગયા હે. ને આ બાજુ જો ચીકુભાઈ અમારે ડૉક્ટર બની ગયા છે કા જેનું શું કરસ? હા રમો હાલો. તો ચાલો ચીકુને જેનું ને છે ને ફેવરિટ રમત છે ડૉક્ટર ડૉક્ટર રમવાનું. જ્યારે ત્યારે ચીકુ ડૉક્ટર બની જાય ને જ્યાં જેનું બેન બીમાર પડી જાય. તો સારું ચાલો જો હવે છે ને કટિંગ કરવું નથી, સિલાઈ કંઈ કરવું નથી, કાલ કરશું. હવે રસોઈની તૈયારી કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ડાયરેક્ટ આપણે બીજા દિવસે મળીએ. બીજો દિવસ થઈ ગયો છે આજે, દિવસ ને બીજી સાંજ થઈ ગઈ છે. જો તે છે ને વાગે છે સાંજના 5:30 જેટલો ટાઈમ થાય છે. તો છે ને હમણાં ડિસેમ્બર મહિનો જ્યારથી સ્ટાર્ટ થયો છે ને ત્યારથી એટલું શેડ્યુલ બિઝી થઈ ગયું છે ને કે વ્લોગ ઉતારવાનો ટાઈમ રહેતો નથી. વ્લોગ ઉતારેલા છે ને એ તો એડિટે કરાતું નથી એવું થાય છે. અને ફટાફટ બધું કામ કરવાને હું ચક્કરમાં છે ને વ્લોગ ઉતારવાને રહી જાય છે એવું છે. કાલે છે ને રસોઈ કરતાં કરતાં કીધું હમણાં વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ, પણ રહી ગયો. ને આ બાજુ જો ચીકુભાઈને પ્રિન્સુભાઈ શું કરો હો તમે બે?
અમે ઊભા.
હે જો પ્રિન્સુ છે ને ક્યારે રાહ જોતો જ ક્યાં છોકરાઓને વ્લોગમાં બહુ આવું ગમે નહીં.
વ્લોગ ચાલુ કરું ને એટલે અહીંયા રમતા હોય ને તરત આવીને ઊભા રહી જાય. એક શોખ હોય બાળકોને. તો આવું છે, કામ કરતાં કરતાં છે ને બ્લોગ ઉતારવાનો ભૂલાઈ જાય છે, એવું છે. બહુ બિઝી શેડ્યુલ થઈ ગયું છે મારું. તો કાંઈ નહીં, ચાલો અત્યારે ટાઈમ મળ્યો છે ને. હા બેટા, હા, તો અત્યારે ટાઈમ મળ્યો છે ને એટલે આપણે પાછું સિલાઈ કામ સ્ટાર્ટ કરી દીધું છે. તો કાલે છે ને ખાલી આપણે પેન્ટનું કટિંગ કર્યું હતું, તો આજે છે ને જો સલવારનું કટિંગ, સોરી, ઉપર આપણે જે કુર્તી છે ને જબ્બો, એનું કટિંગ કરી નાખ્યું છે આજે. તો હવે છે ને અત્યારે પેન્ટ સીવા, જે પેન્ટ પેરમાં પેન્ટ જે છે ને એ સીવાનું ચાલુ કરી નાખો. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો, 2 દિવસનો વ્લોગ આપણે એકસાથે અપલોડ કરશું. તો ચાલો હવે છે ને સીવાનું કામ ચાલુ કરી દઉં. ને જો આ ચીકુભાઈ શું કરે છે, એમ ન હલાય બેટા. જો કેટલો તોફાની છોકરો છે મારો. ફ્રેન્ડ્સ, હવે શું કહું, હું છે ને કાંઈક કામ કરવા બેસું ને એટલે એમાં અડચણ આવે આવે ને આવે જ. મારી કિસ્મત એવી છે કે શું કાંઈ કહેવાય નહીં, ખબર નહીં. જો તે છે ને હું સીવા બેઠી ને તો હવે છે ને અહીંયા Spark થાય છે. જો આપણે હંચો ચાલુ કરીને એટલે અહીંયા Spark થાય છે, એટલે Risk લેવાય નહીં આપણે. સોનું આવે એટલે હવે જો કંઈક કરી દઈએ તો પછી આગળ આપણે સીવશું, નકર આવું છે હવે સીવાનું કામ પેન્ડિંગ રાખવું જોશે હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને વાગી ગયા છે સાંજના 6:30 અને બારે છે ને અંધારા જેવું થઈ ગયું છે, બારી બંધ છે એટલે નહીં દેખાય. તો જો આજે છે ને અડદ અને ચણાની દાળનું શાક કરવાનું છે, એટલે જો સૌથી પહેલાં ચણાની દાળ છે ને ડબ્બામાં ભરીને રાખ્યું હતું, એ આમાં કાઢી લઉં એટલે આપણે રેગ્યુલર કામમાં ચાલે. જો ઢોરે છે, આ ઓલી દાળ છે જે આપણે ઘરે બનાવી હતી. તો ચાલો હું છે ને પહેલાં ભરી લઉં, પછી બાફવા મૂકી દઉં. અડદને ચણાની દાળનું શાક કરવાનું છે એટલે. તો ચાલો ફ્રેન્ડ, જો આપણે પાણીપુરી લઈ આવ્યા છે પપ્પા, આપણે પાણીપુરી ખાઈ લઈએ, મસાલો ન ખાઈએ એમાં. હા, તો ચાલો ફ્રેન્ડ્સ, અમે પાણીપુરી ખાઈ લઈએ. જો બધા બેસી ગયા છે અહીંયા, મમ્મી મસાલો તૈયાર કરે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને અડદ અને ચણાની દાળ સરસ બફાઈ ગઈ છે અને આ બાજુ જો મેં એનો વઘારે કરી નાખ્યો છે શાકનો, વઘારે સરસ થઈ ગયું છે, જો તેલ ઉપર આવી ગયું. તો હવે આપણે છે ને એમાં જે અડદ અને ચણાની દાળ બાફેલી હતી ને એ નાખી દઈએ.
જો આ શાક આપણું થઈ ગયું છે, થોડીક વાર આપણે ચડવા દઈએ પછી ઉતારી લે. અને આ બાજુ જો આપણે ગાજર અને મરચાંનો કર્યો છે સંભારો. કઠોળ સાથે ગાજર ને મરચાંનો સંભારો ખાવાની મજા આવે. અને આ બાજુ આપણે રોટલીનો લોટ બાંધી લીધો છે. તો સારું, ચાલો ફટાફટ રસોઈ કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો શાક ને સંભારો થઈ ગયો ને આ બાજુ જો આપણે છે ને ઘી તારવવાનું હતું એ મૂકી દીધું છે અને આ બાજુ રોટલી કરી. જો મારા સબસ્ક્રાઈબરો આવ્યા કા પ્રસાદી.
હાય. હાય.
હાય, જો પ્રસાદી દેવાય, આપણે પ્રસાદી લઈ લઈ. તો આવું છે ફ્રેન્ડ્સ, જો રસોઈ ચાલુ છે, રોટલી બની ગઈ મારી થોડીક. જો આ બાજુ ઘી છે ને થઈ જ ગયું છે ઓલમોસ્ટ, બંધ જ કરવાનું છે એને. તો ચાલો હું છે ને ફટાફટ રસોઈ કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને જમી કરીને થઈ ગયા છે ફ્રી. અને આ બાજુ જો હજી એમની ભૂખ સંતોષાતી નથી, હજી ભૂખ લાગી છે અમને. હે ભૂખ લાગી છે અમને. જો શું લઈ આવ્યા હે, શિયાળાની સ્પેશિયલ વસ્તુ છે. હા, આપણે શું કહીએ ને? હાની.
સાની.
હાની, હાની, શુદ્ધ ભાષા બોલો.
હાની.
હાની. જો આને અમે તો હાની કહી, તમે શું કહો છો આને એ કમેન્ટ કરી જણાવજો. તો ચાલો છે ને સોનું એકલા એકલા બધું ફિનિશ કરી નાખે ને તે પહેલાં હું ખાવા માંડું. કાસાનો મારો વારો આવશે. આટલું
ડોટે ફોટે.
ડૂટી ફૂટી ફેવરિટ નહીં. તો ચાલો હે ને અમે ખાઈ લઈએ અને સરસ છે, મસ્તી નહીં છે. તો ચાલો હું ખાઈ લઉં ને તમે કરજો કમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ એવું કરો. ને આજનો બ્લોગ આપણે પૂરો કરશું. પાછળનો પૂરો કરશું ને હવે.
હમ.
તો સારું ચલો, 2 દિવસનો બ્લોગ છે. કાલે છે ને મેં અડધો જ બ્લોગ બનાવ્યો હતો, તો આજે 2 દિવસનો બ્લોગ આપણે પૂરો કરશું. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જણાવો. અને હા, લે ઓલું તો ભૂલાઈ ગયું મને કહેતા, ઓલો આપણે હંજો રહ્યો ને એમાં Spark થાય છે.
ન હોય.
હા, મને શી ખબર, એમાં ઓલું જે પ્લગ આવે ને ત્યાંથી તણખા થાય છે.
હામો કરાવવો પડશે ને તો.
હું જ્યારે મોટર ચાલુ કરું ને ત્યારે તણખા થાય છે. ઉંદેડી કોતરી ગઈ લાગે મને એવું લાગે.
હું કાલે કરી દઈશ રિપેર.
સીવવા બેઠી હતી તો સીવાણું નહીં મારે. તો જો આ મને ભૂલાઈ ગયું, તો અત્યારે વ્લોગ પૂરો કરવાનું કીધું ને ત્યારે યાદ આવ્યું, તો કાલે તમે મને રિપેર કરી દેજો. તો ચાલો આજનો બ્લોગ પૂરો કરશું. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.